આગળ વાત કરીએ, ગોધરામાં નીટ કૌભાંડને લઈ CBIની ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. તપાસ અધિકારીઓ પાસેથી CBIની ટીમે માહિતી મેળવી છે. દસ્તાવેજી પુરાવા CBIને સુપરત કરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હર્ષદ મહેરા અમારી સાથે જોડાયા છે. હર્ષદ, ગોધરા નીટકાંડ મામલે અત્યારે સીબીઆઈ તપાસ કરી રહી છે.
જે ગોધરામાં જય જલારામ સ્કૂલની અંદર જે નીટની પરીક્ષા લેવાઈ હતી, જેની અંદર પરીક્ષાની અંદર ચોરી કરીને માર્ક્સ વધારવા માટેનું એક ષડયંત્રનો જેનો પર્દાફાશ પંચમહાલ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરી દેવામાં આવ્યો હતો. ગત 8 મેના જો રોજ આ જે આરોપીઓ છે એ આરોપીઓ સામે એફઆઈઆર થઈ હતી. 5 જેટલા આરોપીઓની ધરપકડ થઈ હતી. પંચમહાલ પોલીસ આની તપાસ કરી રહી હતી, પરંતુ આ રાષ્ટ્રવ્યાપી નીટ કૌભાંડ બહાર આવતા આ સમગ્ર તપાસ CBIને સોંપવામાં આવી હતી અને CBIની ટીમ ગઈકાલે ગોધરા ખાતે સર્કિટ હાઉસ ખાતે રોકાઈ અને પોલીસ પાસેથી દસ્તાવેજો હેન્ડઓવર કરવા માટેની કાર્યવાહી શરૂ કરી હતી. જોકે દસ્તાવેજો મોટા પ્રમાણમાં હોવાના કારણે હજુ સુધી આ દસ્તાવેજોને પોલીસ પાસેથી લેવાની કામગીરી હાલ ચાલુ રહી છે. કેટલાક પ્રિન્ટરો મંગાવવામાં આવે છે, જેમાં જે ગુજરાતીમાં ભાષામાં હોય છે તેને અંગ્રેજીમાં અનુવાદિત કરવા માટેની પ્રક્રિયા પણ સાથે સાથે ચાલી રહી છે. એકવાર આ દસ્તાવેજો કબજે લીધા બાદ સીબીઆઈ પોતાની તપાસ આગળની શરૂ કરી શકે તેમ છે. જી,
આભાર માહિતી માટે.